સ્વાગત છે એક નવા વ્લોગની અંદર તમારા બધાનું. આજ છે ભાઈ બહેનનો તહેવાર એટલે કે રક્ષાબંધન. તો રક્ષાબંધનની તમારે સર્વને હાર્દિક શુભકામના. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો આ છે મારી મોટી બહેનને આજે પહેલી વખત મારા વ્લોગની અંદર તે આવી છે અને એ પહેલાં તો ના પાડતી હતી કે મારું વિડીયો શૂટ ના કરતો, પણ તોય મેં નાની બહેનને કીધું કે શૂટ તું કરી નાખજે થોડો ઘણો, અને એને શૂટ કરી નાખ્યો અને એ વ્લોગની અંદર આવવા નથી માંગતી, પણ તોય અમે તેને લઈ લીધી વ્લોગની અંદર. અને આ છે મારી નાની બેન, એ પણ પહેલી વખત જ વ્લોગની અંદર આવે છે. આજે બંને બહેનોને મેં કીધું જ હતું કે તમે વ્લોગની અંદર આવજો, અને ઘણી મહેનત પછી બે બહેનો વ્લોગની અંદર આવી છે, કારણ કે તે બંને બહેનો શરમાય છે વ્લોગની અંદર આવતા. આજે નાની બહેનને તમે ફરજિયાત કીધું હતું તારે વ્લોગની અંદર આવવાનું છે, એટલે તે બંને બહેનો સંપીને વ્લોગની અંદર આવી ગઈ છે. જોકે મોટી બહેનનો તો વ્લોગ અમે છુપાઈને જ ઉતાર્યો હતો અને નાની બહેનને તો કીધું તું આવી જાજે વ્લોગની અંદર. તો ફાઇનલી મારી નાની બેન વ્લોગની અંદર આવી ગઈ અને મોટી બહેનને પણ અમે તેનો વિડીયો શૂટ કરીને વ્લોગ ઉતારી લીધો હતો. અને આજે હતો મારે સોમવાર, એટલે કે બેન કહેતી હતી કે તને પેડો ખવડાવું, પણ હા મેં કીધું ખવડાવી દે, એમાં કાંઈ વાંધો નહીં. અને જો ન ખવાતો હોય તો મને કહેજો કોમેન્ટમાં.
આપણે રાખડી પણ બંધાવી લીધી છે અને આજ હું તમને દેખાડીશ, આપણે જે પહેલાં બ્લોગમાં બતાવ્યું હતું કે મગ વાવેલ અને એ મગ પણ એવા સરસ ઉગી ગયા છે. અને ચાલો હું તમને બતાવું. મિત્રો, આપણા આ છે મગ, જે સૌ પ્રથમ વરસાદ થયો હતો ત્યારે જ વાયા હતા. અને હાલો હું તમને બીજા પણ મગ બતાવું. અને આ છે આપણે એકદમ ફૂલ વરસાદ થયો હતો એ, અને આપણે ટમેટા અને મરચાંનો રોપ કર્યો હતો એ પણ આ રહ્યો, તમે જોઈ શકો છો.
આપણે આ ઘરે જ મરચાંનો રોપ અને ટમેટાનો રોપ કરેલ છે અને એ આગલા વ્લોગમાં છે, જો તમે ના જોયો હોય તો જોતા આવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
જો કે આજે રાખડી બાંધ્યાનું મુહૂર્ત 2 વાગ્યા પછીનું હતું, પણ અમે તો સવારના 8:45 વાગે જ રાખડી બાંધી નાખી હતી. અને આ છે મારા મોટા ફઈ, એ 2 વાગ્યા પછી મારા પપ્પાને રાખડી બાંધવા આવ્યા હતા. અને પહેલાં તો તેઓ રાપર ગયા હતા અને રાપરથી પછી તેઓ 2 વાગ્યા અહીંયા આવ્યા મારા ઘરે. અને આ છે મારા નાના ફઈ, એ પણ એમની ભેગા જ આવ્યા હતા. તેઓ પહેલાં મારા કાકા રાપર બે રહે છે ત્યાં ગયા, પછી ત્યાંથી તેઓ રાપરથી અહીંયા નીલપર આવ્યા અને તેમના ભેગા મારા કાકાની દીકરીઓ આવી અને મારા કાકી આવ્યા છે. અને આ છે મારા નાના ફઈ. મારી ફઈ ભેગે એમનો દીકરો અને એમની દીકરી આવ્યા છે. આ છે મારા નાના ફઈનો દીકરો અને અત્યારે તે રક્ષાબંધન કરવા આવ્યો છે, નહીંતર તે મુંબઈ રહે છે અને મુંબઈ કામ કરે છે. અને આ છે મારા ચોથા નંબરના કાકાનો દીકરો. મેં તમને કીધું એ પ્રમાણે બધાએ રાપરથી તેઓ ભેગા જ આવે છે. આ છે મારા ત્રીજા નંબરના કાકાની દીકરી, જો કે એ મારા ફઈ ભેગે જ આવ્યા છે. અને મારા બે કાકાઓ રાપર રહે છે અને જે સામે ઊભા એ મારા કાકી છે, એ પણ ભેગા જ આવ્યા છે. જેમ મેં કીધું આ ત્રીજા નંબરના કાકાની દીકરી છે, તેવી જ રીતે લાઈન ટુ લાઈન મારા કાકાની દીકરીઓ આવતી રહેશે. અને આ છે મારા ચોથા નંબરના કાકાની દીકરી અને ઓ સામે પાછળ ઊભા એ તેના મમ્મી છે અને મારા કાકી છે. ત્રીજા નંબરના કાકા અને જેમ મેં કીધું આ છે મારા ચોથા નંબરના કાકાની દીકરી અને તેની બાજુમાં ઊભો એ તેનો ભાઈ છે. અને આ પણ ચોથા નંબરના કાકાની દીકરી છે, એ નાની છે.
નાની મારી દીકરીએ મોર બાંધી લીધી.
હવે બાંધશે એની તો બચારી.
આ ભૂંડા ભેડો.
એ કોમેન્ટમાં જણાવજો અને નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.